નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગરના શિહોરીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનારા શ્રમિકો વચ્ચેના ઝઘડાનું લોહીલુહાણ અંત આવ્યું છે. સામાન્ય બાબતથી શરૂ થયેલા ઝઘડા બાદ રોષ ભરાયેલા ત્યારે આરોપી શ્રમિક પતિ પત્નીના કુહાડીના ઘા ઝીકીને હત્યા કરી દીધી હતી. તો વધુ જણાવી દઈએ કે ભાવનગર જિલ્લાના શિહોરીના ત્યારે કમીવાવ ગામની ત્યારે સીમા ઈંટોના ભઠ્ઠામાં કામ કરનારા શ્રમિકો વચ્ચે ગુરુવારે રાત્રે બારને ત્રીસથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયો હતો, જેમાં આરોપી અમિત દ્વારા ત્યારે કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી રામુભાઈ અને તેમના પત્ની પર ઘા કરીને તેમની હત્યા કરવામાં આવી હતી. કુહાડીના ઘાના કારણે વધુ પડતું લોહી વહી જતાના કારણે દંપતીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાંથી હત્યા કરવામાં માટે ઉપયોગમાં લેવાયેલી કુહાડી મળી આવી છે. પોલીસ આરોપી ઝડપી લઈને આવી છે, વધુ પૂછપરછ શરૂ કરી છે. હાલ મૃતક દંપતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવામાં આવ્યો છે. તો હાલ આ મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી આ વિશે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.